હાલો આપણે Satadhar પહોંચવા આવ્યા ભાઈ.
પહોંચી ગયા વિશાલ, પહોંચી ગયા.
હા, એટલે કે પહોંચી ગયા. ટ્રાફિક જોઈ લ્યો તમે, ફૂલ ટ્રાફિક હો.
શ્રી
દાનગીગે દ્વાર Satadhar.
રામપરા છે, આમે છે જઈ બધા જાય.
હા,
ત્યાં આપણે મેળ આવે જવું હું આગળ
જોઈએ હવે,
Car પાર્કિંગ. હા,
જોઈએ ભાઈ Satadhar
આપણે અહીં પાર્કિંગ કરી જવું.
કરીએ, આમાં આગળથી કરીએ ભાઈ. મંદિર આવી જ ગયું છે,
જોઈ લ્યો બહારથી મંદિરનો નજારો.
ટ્રાફિક તો ફૂલ છે. હાલો તો મળીએ આગળ. જોઈ લ્યો આ મંદિર. હાલો તો Car પાર્કિંગ કરીને પછી આપણે મળીએ.
Satadhar પણ પબ્લિક એટલી છે. Satadhar પહોંચી ગયા તો આપણે જોઈ લ્યો અહીંનો નજારો તો જમાવટ છે હો ભાઈ. મંદિર તો જો વિશાલ ગેટ જ એવો છે.
એમાં કાંઈ ઘટે નહીં મારા ભાઈ.
તો આપણે Satadhar પૂગી ગયા છે. તો હાલો હવે આપણે અંદર જઈ અને બધું મળાવતા. આપણે અંદરની સાઈડ આવી ગયા છે Satadhar. પાખી પાખી પબ્લિક છે.
પબ્લિક ઘણી છે પણ અહીંયા થોડીક ભક્તાણ વધારે છે ભાઈ.
સુવિધા વધારે. વિશાલ જોઈ લો હવે મારો ભેગો એકલો ન જાય અહીંથી, રેઢો ન મૂકે મને.
વિશાલ આઈ લો. હા,
પબ્લિક આમથી દેખી જાય ને પછી ભેગો ને ભેગો ફર્યા રાખે,
આ આગળ તગડી હો આગળ. હા, નહીં લઈ જાવ ક્યાંય ફેરો જવા કર્યા તો.
ભેગો ને ભેગો ફર્યા રાખે, એકલો ન જાય. કેમ કે બી પબ્લિકમાં
હા, પબ્લિકમાં હું નો બીવ. હા, હવાજના કાન નહોતા પકડી લીધા વાતું કરે.
પબ્લિકમાં જ બી. હવે ના કાન પકડ્યા હતા પણ ઓલો હવે જતો.
હવે હું નાય પકડાતા તે Video ન ઉતાર્યો તો.
હવે તો આના તો ફાંકા છે બધા, આપણે સાંભળવા નથી.
હા,
આપણે હવે મંદિર તરફ બધે ગયા. શ્રી જગદીશ ભવન, શ્રી જગદીશ ભવન છે.
હાલવામાં જો નથી જાતો, જો ઊભી ગયો ફ્રેન્ડ જોઈ લ્યો, મારો વાહે રહી ગયો એટલી વારમાં મોર હતો એટલો બી. હવે તમને બધાને ખબર પડી ગઈ ને. આમ કરી નાખી આપણે. અંદર તો આપણે Video શૂટિંગ કે ફોટોગ્રાફી કંઈ કરવાનું હતું નહીં, તો આપણે નથી કંઈ કર્યું છે. બારોબારનો નજારો તમને ખાલી દેખાડી દઈએ, બરોબર? તો વ્લોગમાં બન્યા રહ્યો, હજી જોવાનું છે ઘણું, આગળ જઈએ જઈએ ને. નજારો કેમ છે ભાઈ? શ્રી જીવરાજ બાપુ ભવન છે આ, Satadhar જીવરાજ બાપુનું ભવન. આમે કંઈક છે પણ એ પછી જાય. પેલા આપણે એક પાછળ એક મંદિર છે, ત્યાં નદીનો કાંઠો લગભગ છે, ત્યાં એ બાજુ જઈએ તો બ્લોગમાં બન્યા રહ્યો તો દેખાય. એક મંદિર અહીંયા છે, તો એ બાજુ આપણે જઈએ, તમને ત્યાં જો શૂટિંગ કરવા દે તો એ બાજુ શૂટિંગ કરીને દેખાડશું. પછી આપણે એક નીચે નદીનું છે, જો આ ગેટ છે એ નદી બાજુ જાય છે, તો ત્યાં તો આપણે ચોક્કસ જાહું, ત્યાં તો આપણે શૂટિંગ ફોટોગ્રાફી બધું કરવાનું છૂટ છે. આ મંદિર તો જઈએ છે, જોઈએ જો કંઈ નહીં હોય તો આપણે ફોટો Video બધું તમને દેખાડશું. હાલો તો બ્લોગમાં. મંદિરનો નજારો સારો છે, અહીંયા પૂગીને તો આપણે હજી ઉતારીએ છે, અંદરનું શું થાય એ જોવાનું છે. હજી તો કોઈ ના નથી પડી છે, ત્યાં લગીને ખેંચી લેવી આપણે. લગભગ તો સીટીઓ વાગે એટલે લગભગ બંધ હશે ફોટોગ્રાફી. અંદર તો નથી કરવાનું કોઈ શૂટિંગ, પણ આપણે આ બારોબાર નદીનું શૂટિંગ છે એ જો ઉપરથી દેખાડીએ છે. હજી આપણે જઈએ છે એ બાજુ, હાલો તમને દેખાડી. રસ્તો છે નદી તરફ જવાનો, તો ત્યાં નાવાનું ને બધી Moj માણવી હોય તો આ બાજુ આવતું રહેવાનું. અહીંયા કોઈ શૂટિંગની કે કંઈ ના નથી પાડતું. અને અહીંયા કંઈક બીજું બનાવે પણ છે, વજનનું ઝીણા મોટું વેચે છે. જો અહીંયા બેસી નદીને કાંઠે પણ ગેટ છે. પાણી ભરવા ગયા તા અમે.
ખાસ સૂચના, ઘાટમાં મગર હોવાથી
અહીંયા ફોટા રીલું પાડવી હોય તો બહુ મસ્તીની આવે છે. જો અહીંયા મંદિરનું પણ સીન આવી જાય છે, ગેટ છે, નદી છે બાજુમાં, નજારો સારો છે, મજા આવે એમ છે. જે ઘડી ઊભા હોય તો ટાઈમ જાય તમારે. અહીંયા બધા નાવાનું કામ ચાલુ છે.
પાણી કંઈ બહુ નથી, મીડિયમ રેન્જમાં છે.
હમ
હાલો તો હવે આગળ મળ્યા એટલે આપણે પાડાના દર્શન કરાવવાના છે, એ પણ છે. ત્યાં તો લગભગ વિડીયોનું ચાલુ છે. હાલો તમને દેખાય. આપણે વાત થઈ હતી કે પાડાના દર્શન કરાવીએ તો તમે જોઈ શકો છો આપણી સાઈડ જા રહ્યા જા રહે હે
હમારે કદમ
હમારે કદમ.
ઓર જા રહે હૈ.
તો છે પાડો આપણે Satadhar. તો આપણે પાડાના દર્શન કરાવી દીધા છે તમને. અમે તો તમે અમે તો તમને કીધું તે પ્રમાણે ઉભા રહ્યા.
પાડા પીર.
હવે તમારે ઊભું રહેવાનું છે શેર અને સબસ્ક્રાઈબમાં, બરોબર?
હા, એ તમારે કરવાનું છે.
એ તમારે કરવાનું છે. અમે તો તમને કહીએ દેખાડી દઈએ, તો તમે બ્લોગમાં બન્યા રહ્યો. હજી આપણે બહાર નીકળીએ તો એ તમને દેખાડી. હાલો હવે ક્યાં જઈએ નક્કી નથી, પણ નીકળીએ છે તો બ્લોગમાં બની. હાલો Satadhar ગૌશાળા, ગૌશાળા અંદર બહુ મસ્ત છે વિશાલ.
ગૌશાળામાં ગયું બહુ મસ્ત છે, પણ અંદર Video શૂટિંગની મનાઈ છે, એટલે આપણે શૂટિંગ નથી કર્યું.
એટલે આપણે શૂટિંગ નથી કર્યું, તો આપણે નીકળી ગયા છે હવે બહાર. હાલો તો હવે આપણે ફોર વ્હીલ બાજુ જઈએ, અલ્ટા બાજુ. હાલો તો બ્લોગમાં બન્યા રહી. સરકારી ગાડી આવી ગઈ ક્યાં વિશાલ?
હા, ધોરાજી હતા Satadhar આવી ગઈ છે, એટલે ધોરાજી થી આવવું હોય તો તમે આવી શકો બસમાં, એસટી માં. અને આપણે
અને બાકી તો જો આમ વસ્તુ બધી ખરીદી કરવી હોય ને તો આ બાજુ માર્કેટ છે. હાલો એ બાજુ જઈએ અને તમને દેખાય.
સુતર ફેણી, સુતર ફેણી
મગફળી બાફેલી, પછી ડોડા મકાઈના બહુ આવે હો વિશાલ અહીંયા.
આવે જ ને ભાઈ, આજ ખાય છે પણ અમારા જેવા બ્રાન્ડેડ લોકો
હમ માર્કેટ ચાલુ થાય છે, બહુ નથી પણ મીડિયમમાં નાનકડી એવી છે, પણ વસ્તુ બધી મળી જાય વિશાલભાઈ,
બધી લઈ લેવી છે, બધી લઈ લેવી.
બધી લઈ લે તો તો ખટારો મકાઈ દઈ જાય.
ખટારો આવે જ છે ભાઈ. વાહે
શેરડીનો રસ છે.
અટાણે
હા, જો એકના વગરના ત્રણ, જો એકના વગરના ત્રણ ભોરા ભરા સુમાહામાં ભર્યા, સુમાહામાં ભરા નહીં ભર્યા છે. ઓલી સાઈડ બધું લેવાનું હોય એ બધા લઈ શકે છે. થોડીક ખરીદી કરવા આવી ગયા છે ભાણેજ હાટું. જો રમે ને તો તો થોડીક ખરીદી કરી લીધી આપણે.
રમકડું લીધું
ક્યાંથી કરી ખરીદી?
Satadhar માર્કેટમાંથી.
હતા હતા માર્કેટ.
હાલો તો આપણે ભાઈ મોણિયા પૂગી ગયા. મોણિયા નાગબાઈ માતાજીનું મંદિર છે અહીંયા.
હા,
હવે ત્યાં આપણે જઈએ છીએ દર્શન માટે.
મોણિયા નાગબાઈ માના દર્શન કરી લઈ અને મજા આવી જાય. તમને બધીને કરાવી ગઈ દર્શન.
તો હાલો આપણે મોણિયા નાગબાઈ માતાજીના મંદિરે જઈને મળીએ.
તો આપણે મોણિયા પૂગી ગયા, ગાડી મૂકી દીધી છે અને આપણે નાગબાઈ માના દર્શન કરી લઈ. તો તમને ધજાના દર્શન અહીંથી જ કરાવીએ અમે. જય મા નાગબાઈ. મોણિયા નાગબાઈ માતાજીની ધજા. હાલો તો આપણે થોડીક ગાડી પાર્કિંગ સેટી રાખી છે, કેમ કે મજા આવે આપણે હાલીને થોડાક જઈએ તો મજા આવે. તો હાલો હવે મંદિરે જઈને મળ્યા. તો આપણે નાગબાઈ માતાજીનું મંદિર છે મોણિયા, એ આવી ગયા છે બરોબર. અહીંયા મંદિર છે, આ સગવડ છે, બહુ સગવડ સારી છે. મોણિયા માતાજીનું મંદિર છે. મોણિયા આવો તો નાગબાઈ માતાજીના દર્શન કરી લેજો. અને મંદિર પણ બને છે મોણિયા નાગબાઈ માતાજીનું. અહીંયા ધૂણો છે માં નાગબાઈ માતાજીનો. હું વિશાલભાઈ નાગબાઈ માતાજીના.
નાગબાઈ માતાજીનું મંદિર જોરદાર છે ભાઈ.
હમ
આવો અહીંયા દર્શન કરવા આવ્યા જેવું છે.
હા
મોણિયા નાગબાઈ માતાજીનું મંદિર છે.
હા
બાજુમાં મંદિરનું કામ પણ ચાલુ છે અત્યારે. અહીંયા મંદિર છે. આવો દર્શન કરવા, બહુ મસ્ત છે ફેસિલિટી, સુવિધા બધી બહુ જોરદાર છે, એક નંબર.
હાલો તો આપણે દર્શન કરી લઈએ અમે અને પછી તમને ધજાના દર્શન કરાવીએ નજીક.
આવો તો હવે દર્શન કરીએ માતાજી.
તો મંદિર અહીંયા બને છે અને આપણે નાગબાઈ માતાજીની મોણિયા ધજા. કેમ ધજા વિશાલ?
ધજા કઈ ઘટે નહીં ભાઈ, નાગબાઈ માની ધજા હોય એમાં શું ઘટે?
મોણિયા હો, નાગબાઈ માતાજીની મંદિરની ધજા છે ભાઈ. જોયું નહીં ફરકે કેમ?
એમાં કઈ ભાઈ જોવા પૂરતું ન હોય.
તો મંદિર પણ અહીંયા બને છે નાગબાઈ માતાજીના, બરોબર. અને અત્યારે સ્થાનિક વાર રાખ્યું છે માં નાગબાઈ માનું. અહીં મંદિર બની જાય એટલે તો બહુ મસ્ત થઈ જાય. હાલો તો વ્લોગમાં બન્યા રહ્યો. આપણે ચાની પ્રસાદી લઈ લઈએ પછી આગળ વધીએ. હાલો તો હાલો, ચા નો પ્રસાદ લઈ લીધો છે આપણે અને હવે વિશાલભાઈ આપણે નીકળી.
હવે આપણે આગળ જઈએ છીએ જુનાગઢ બાજુ. રસ્તામાં જો બીજું કઈ આવશે તો એ પણ બતાવશું.
તો હાલો, હવે નાગબાઈ માતાજીના દર્શન થઈ ગયા ને એટલે ફૂલ આનંદ આવી ગયો છે મનન વિશાલભાઈ ને બેયને. તો તમે બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. તો હાલો પછી મેં. હા Moj, હા વિશાલ,
જય નાગબાઈ માં.
જય નાગબાઈ માં. જમાવટ આવી ગયો ભાઈ, મોણિયા દર્શન કરી લીધા ને.
ઓહો, એ વાતું જવા દ્યો.
આગળી જુનાગઢ વિશાલભાઈ,
આગળ જુનાગઢ હો.
અને હવાજના વ્લોગમાં બન્યા રહેજો, જમાવટ છે કાલના વ્લોગમાં પણ.
હા.
આપણે જુનાગઢ એન્ટ્રી કરી લીધી છે, તો વ્લોગમાં બન્યા રહીજો. આપણે હવે અત્યારે તો આરામ કરવાનો છે જુનાગઢ, પણ સવારે આપણે થોડુંક બહાર આમાં રખડવાનું છે, તો વ્લોગમાં બન્યા રહીજો. હાલો આપણે જુનાગઢમાં જઈ અને રહેવાની સગવડ કરી.